એક કુંવારી દીકરીનો વરઘોડો રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં ન આવતા મને આ મંચ ઉપર સમર્થન આપનારા ગુજરાતના સૌરાષ્ટ્રના હજારો લોકો જે છેલ્લી ચોવીસ કલાકમાં આવ્યા અને સમગ્ર ગુજરાત હવે પછી ગુજરાતમાં અઢારે વરણની લડાઈ છે ગુજરાતની કોઈ પણ દીકરી એના ઉપર કાયદા વિરુદ્ધ ઉંચકાતો હાથ એ થરથર કાપે એવી વ્યવસ્થા નું પુનઃ નિર્માણ કરવા માટેની લડાઈ છે અને અમે આ લડાઈને રાજકીય મોરચે સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી લડવાનો સંકલ્પ કર્યો અને સંકલ્પમાં આપ સૌએ ખૂબ બળ પૂરું પાડ્યું આપ મીડિયાના મિત્રો સહિત છેલ્લા ચોવીસ કલાકમાં ટેલિફોનિક રીતે આ મંચ ઉપર આવીને સમર્થન આપનારા સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અમે પરિણામ નથી દીકરીના દુઃખમાં ભાગીદાર થવા દીકરીને ન્યાય મળે એવી અપેક્ષા એ અપેક્ષા સાથે હાલથી વધુ ચોવીસ કલાક આ ધરણા આગળ ધપાવવાની આ મંચ ઉપરથી તૈયાર વધુ ચોવીસ કલાક કદાચ આ દીકરીના દુઃખમાં ભાગીદાર થવા માટે પરેશ ધાનાણી ભૂખા રહેવું પડે અફસોસ નહીં સરકારની સંવેદનાઓ જાગે અને વહેલી તકે દીકરીને ન્યાય મળે એવી રાજ્યના મુખ્યમંત્રી પાસે અત્યારે પણ અપેક્ષા રાખે મુદ્દા નંબર બે

માનની કૌશિકભાઈ એને ધંધામાં હું વાંધો પડ્યો એ મને ખબર નથી કૌશિકભાઈ કોને તાલુકા ભાજપના પ્રમુખ બનાવવા માંગે છે આ મનીષભાઈ ને કોણ સમર્થન કરી રહ્યું એ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખુલાસો કરી શકશે પણ જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કૌશિક વેકરિયાના રાજકીય હરીફ

સરકારને વિનંતી કરું છું કે જો સત્યને ઉજાગર કરાવવું હોય આ પોલીસ કોની આંગળીએ નાચીને એક નિર્દોષ કન્યા ઉપર જુલમ ગુજાર્યો એ ગુજરાતની પ્રજાને જાણવાનો અધિકાર છે અને એટલે હું માનની શ્રીને વિનંતી કરું છું કે તમારી સરકારનું અભિનંદ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ એક નાલાયક અને નફાવટ નેતા એનો નારકો ટેસ્ટ કરવામાં આવે જો એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે ને તો આ કમનસીબ ઘટનાના પાયામાં કોણ છે કે સત્ય ગુજરાતના જન જન સુધી પહોંચશે ગુનેગાર કોણ છે અને નિર્દોષ કોણ છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે માટે માનની મુખ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ જલ્દી કરાવે ત્રીજો મુદ્દો દીકરી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંખવી દ્વારા હેલીકોપ્ટર લાવીને ચાર્ટ ફ્લાઇટમાં આવીને મહારાજ મુનિસાહેબ ના દર્શન ના બહાને અમરેલી એસપી ને સાથે લઈ જઈને શું સૂચના આપવામાં આવી કે આ દીકરીને જાહેરમાં વરઘોડો પોલીસે કાઢ્યો માનની હર્ષભાઈ તમે અમરેલી એસપી ને એવી કઈ સૂચના આપી કે આ નિર્દોષ દીકરીને પાટે ઉડાવી તમારી પોલીસે પટ્ટે પટ્ટે મારી તમે એવી કઈ સૂચના આપી હતી કે તમારી પોલીસ એને અડધી રાતે ઉઠાડી અને બિનઅધિકૃત રીતે પોલીસ સ્ટેશનમાં સત્તર સત્તર કલાક જેને રાજ્યની પ્રજાની રક્ષાની જવાબદારી હોપી છે ને એણે જ કદાચ આ કેસની પણ હોપારી લીધી એ છે અને એણે જ કદાચ તમારા રાજ્યના પાયા હલબલાવવા માટેની પણ સોપારી

પાટે ઉડાવીને પટે પટે મરાવી એ સત્યને ઉજાગર કરવા માટે આ રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવી એનો પણ નાર્કો ટેસ્ટ કરાવવો છે ગૃહમંત્રી નાયબ મુખ્ય દંડક અમરેલી એસપી વચ્ચે આ બનાવના દિવસો દરમિયાન કેટલી વખત વાત થઈ ટેલિફોનિક ચર્ચા થઈ વોટ્સએપ કોલ થયા અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થી કનેક્ટ થયા એ ગુજરાતની જનતાને જાણવાનો અધિકાર છે આના કોલ ડિટેલ છે એ તપાસનો હિસ્સો બનવા જોઈએ અને આજ વાતો સાથે ફરીથી ન્યાયની અપેક્ષાએ તમારો કાર્યકર્તા સામાજિક અગ્રણી રાજકીય આચળો ઉતારી અને એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા આ ધરણા વધુ ચોવીસ કલાક આગળ ધપાવવાનો આ મંચ ઉપર સંકલ્પ કરે છે ગઈકાલે અમરેલીના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ અને વેપારીઓને મેં જાહેર અપીલ કરી હતી અને સવારમાં ખૂબ સકારાત્મક સંકેતો પ્રાપ્ત થયા છે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી આ મંચ રહેશે આવતીકાલે શનિવારે સવારે હું તમામ અમરેલી નગરના વેપારીજનોને હૃદયથી વિનંતી કરું છું કે આપ મારી વિનંતી ઉપર અડધો તક માટે તમારા ધંધા રોજગાર રાખી અને સરકાર સુધી સત્ય પહોંચાડવા સરકારની આંખ ખોલવા સરકારની સંવેદનાને જગાડવા અને અમરેલીને કલંકિત કરનારા બનાવમાં જે કોઈ ગુનેગારો છે સજા અપાવવા માટે સમર્થન આપશો એવી વિનંતી કરું છું આવતીકાલે અગિયાર તારીખે સવારમાં અડધો ટક માટે વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડે એવું નારી સ્વાભિમાન મંચ ઉપરથી નારી સ્વાભિમાન આંદોલન સમિતિ વિનંતી કરે છે અમરેલી બંધમાં અમરેલીના વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડીને સહયોગ આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે મિત્રો આજે સરકારને સંદેશ આપવા માટે ધરણા કર્યાના ચોવીસ કલાક પૂરા થયા છે એમ છતાં સરકારની સંવેદનાઓ જાગી નથી શિક્ષાત્મક પગલાઓ ભરાણા નથી એટલે આજથી જ અમે રાજ્યના પોલીસ વડા સહિત સરકાર કક્ષાએ અને હાઈકોર્ટની અંદર ન્યાયપાલિકામાં જે કાયદાકીય લડાઈ લડવાની થતી છે એ કાયદાકીય લડાઈની અમે આજથી શરૂઆત કરી રહ્યા છીએ આ કાયદાકીય લડાઈને પરિણામ સુધી હવે આગળ ધપાવવાનો આજથી શરૂ કરશું નારી સ્વાભિમાન મંચ ની સમગ્ર ગુજરાતમાં રચના થાય જેની ઘરે દીકરીઓ ઉછળતી હોય એ દીકરીના ભવિષ્યની ચિંતા માટે રાજકીય આજળા ઘરે મૂકે સામાજિક તડજોડથી ઉપર ઊઠી અઢારે વર્ણ એક થઈ અને નારી સ્વાભિમાનના રક્ષણ કાજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ માં જોડાય અને નારી સ્વાભિમાન મંચ ઉપરથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના સમર્થન માટે સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ શહેર કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે થઈને હું તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને સામાજિક આગેવાનોને

શહેર જિલ્લા અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે ન્યાય મળે આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપવાના કાર્યક્રમો નારી સ્વાભિમાન મંચ આવતા દિવસોમાં આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે

જન જાગૃતિ અભિયાન બનાવ એ ગુજરાત ઉપર ગુજરાતની સંસ્કૃતિ ઉપર ગુજરાતના સંસ્કારો ઉપર વ્રજગાત છે કમનસીબ ઘટના છે ત્યારે વારંવાર નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ જે પૂજ્ય સાધુઓ છે પૂજ્ય સંતો છે તમામ સમાજના અગ્રગણ્ય જે સમાજ શ્રેષ્ઠીઓ છે સામાજિક અને રાજકીય સંસ્થાઓ છે આ બધા લોકો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ ને ખુલે ને સમર્થન કરે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે સરકારમાં જવાબદાર લોકોને શિક્ષા અપાવે અને ભવિષ્યની ઘટનાઓને રોકવા માટે સરકારને જાગૃત કરે એવી વિનંતી વિનંતી સાથે પત્ર લખીને સમગ્ર ગુજરાતના તમામ સંતો તમામ સાધુઓ તમામ સમાજના શ્રેષ્ઠીઓ તમામ સામાજિક સંસ્થાઓ સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓને વિનંતી કરવા સમગ્ર ગુજરાતમાં જે નવરચિત નારી સ્વાભિમાન મંચ છે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ છે એ સત્વરે કાર્યવાહી કરી અને દીકરીને ન્યાય અપાવે એના માટે અમે હવે આગળ છે મિત્રો આ સવે એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા જ્યારે પોલીસના પટ્ટે પીટાઈ રહી હતી જેલના સળિયા પાછળ ધકેલાણી હતી ત્યારે એને બહાર કાઢવા માટે ઘરે સલામત પહોંચાડવા માટે એ દીકરી નું આમ પડખું બીના છો

આ લખેલા મુદ્દાઓ સિવાયના કોઈ પણ મુદ્દા ઉપર આંદોલનને ભટકાવવાનો પ્રયાસ કરે તો એને આપ સૌ રોકજો એવી વિનંતી સાથે એક સૂત્રી આંદોલન દીકરીને ન્યાય આપો કાયદાનો ભંગ કરનારા લોકોને આકરામાં આકરી સજા આપો આપ સૌ સમર્થન કરશો એવી હૃદયથી

તમારો સાથી આ આ મંચ એકલો છે લડાઈને લડાઈને આગળ એની આક્રમકતા કાઢવા માટે થઈને વિવિધ મોરચે લડવાનો થાય તો કાયદાકીય મોરચે લડાઈ લડવા જેની બેન તમે આગળ વધો સામાજિક મોરચે સંકલન માટે પ્રતાપભાઈ તમે આગળ વધો અને રાજકીય મોરચે સંકલન માટે આગળી વીરજીભાઈને વિનંતી કરું છું કે આપ આ સંકલનની જવાબદારી ઉઠાવી અને બધી જ પાર્ટીના લોકો બધા જ સમાજના લોકો આ નારી સ્વાભિમાન મંચનો હિસ્સો બને એવી અપેક્ષા સાથે પરેશ ધાનાણીએ સંકલ્પ કર્યો છે તમારી સામે મંચ ઉપર બેઠો છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આજે સવારમાં આ મંજૂરીને લંબાવવા માટે સત્તાધિકારીઓને વિનંતી કરી છે અરજી કરી છે અને આગામી ચોવીસ કલાક આ ધરણાને આગળ ધપાવવા માટે તંત્ર દ્વારા મંજૂરી મળશે મંજૂરી નહીં મળે તો પણ પરેશ ધાનાણી મંચ ઉપર બેઠો છે એ ઉભો નથી થવાનો એને એને જેલમાં પૂરશે ને તો પણ મારું વાંધો